રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના બે હજાર ત્રણસો ને વીસ નવા કંડક્ટરોની નિમણૂંકની જાહેરાત બાદ ભરૂચ જિલ્લા માટે ત્રણસો કંડક્ટરો નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે આ પૈકી બસો કંડક્ટરો હાજર રહી પોતાની જવાબદારીઓ સંભાળવા તૈયાર થયા છે તેમણે એસટીના ઉચ્ચ અધિકારીઓને દ્વારા કંડક્ટરની કામગીરી અંગે વિશેષ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે ખાસ વાત એ છે કે ભરૂચ જિલ્લાના અલગ અલગ ડેપોમાં એકસો ને પચીસ જેટલી મહિલા કંડક્ટરોની નિમણૂક કરવામાં આવી છે આ પૈકી

એમાં ભરૂચ વિભાગ ખાતે ત્રણસો ને અઠાવન કંડક્ટરો નિમણૂકો આપવામાં આવેલી છે એમાં બસો કંડક્ટરો હાલમાં હાજર થયેલ છે એમાં મંગળવાર થી બુધવાર સો કંડક્ટરો અને ગુરુવાર થી શુક્રવાર બીજા સો કંડક્ટરો એમ મળીને કુલ બસો કંડક્ટરોને અત્રે વિભાગીય કચેરી ભરૂચ ખાતે અમારા વિવિધ અધિકારીઓ દ્વારા તેઓને કંડક્ટરની કામગીરી અંગેની ટ્રેનિંગ આપવામાં આવેલ છે આજ રોજ બીજી બેચ છે એનો અંતિમ દિવસ છે આ ટોટલ ત્રણસો અઠાવન કંડક્ટર માંથી બસો કંડક્ટરો જે ભરૂચ વિભાગમાં અલગ અલગ બેપોમાં નિમણૂક થયેલા છે એમાંથી લગભગ એકસો ને જેટલા મહિલા કંડક્ટરો પણ રાજ્ય સરકાર દ્વારા નિમણૂક આપવામાં આવેલ છે